ભુજની બજારમાં હાલે અવનવા પતંગ અને દોરાની પતંગ રસિયાઓ દ્વારા મન ભરીને ખરીદી કરવામાં આવી રહી છે, તો મોટા પતંગની ભારે ડિમાન્ડ જોવા મળી રહી છે. તો ઠંડીના કારણે ગામડાના લોકો ખરીદી કરવા ઓછા આવી રહ્યા છે. તો આ વર્ષે લોકો ચીલ, ફુમક, ઘેરા, ચાંદ સહિતના પતંગોની પણ પતંગ રસિયાઓ ખરીદી કરી રહ્યા છે. જ્યારે દોરામાં બરેલીની તથા નવતાર પાંડાની ફિરકી આ વખતે પણ હોટ ફેવરેટ જોવા મળી રહી છે. શહેરી વિસ્તારોમાં સામાન્ય રીતે પતંગ રસિયાઓ કાગળના પતંગ ઉડાડવાનું વધારે પસંદ કરતા હોય છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારના લોકો આજે પણ પ્લાસ્ટિકના પતંગની વધારે માંગ કરતા હોય છે. જેમાં મુખ્યત્વે ઝાલર પ્રિન્ટ, છોટા ભીમ, ઈગલ, ખંભાત, જોધપુર અને જેતપુરની પતંગની વધુ માંગ છે. ફિરકીની દોરીમાં લાલ કિલ્લા, ગ્લાઇન્ડર તેમજ કમાન્ડો જેવી દોરીની રિટેલ વેપારીઓમાં માંગ વધુ જોવા મળી રહી છે. હાલમાં પતંગ દોરાના ભાવમાં ગત વર્ષ કરતાં બેથી પાંચ ટકા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. તેમ છતાં પણ ભાવને અવગણીને પણ ભુજની પતંગ બજારમાં સારી એવી ઘરાકી જોવા મળશે તેવું વેપારીઓએ જણાવ્યું હતું. મકર સંક્રાંતિ પર્વની ઉજવણી માટે રંગબેરંગી પતંગોથી ભુજની બજારો સજ્જ થઈ ચૂકી છે. કચ્છ અને ખાસ કરીને ગુજરાતીઓના માનીતા તહેવાર ઉત્તરાયણના પર્વને લઈને ભુજની બજારોમાં ઠેર ઠેર રંગબેરંગી પતંગો, નાના પતંગો, fancy mask, solar cap, bugle, ગુબ્બારા, કાપડના પતંગો, ફુગ્ગાઓ સહિતની વસ્તુઓની ડિમાન્ડ પણ વધતી જઈ રહી છે. નવી વેરાયટીમાં આ વખતે અવનવા કાપડના પતંગો તેમજ મોટા જરીવાળા કાગળના અને પ્લાસ્ટિકના પતંગો આવ્યા છે, તો કાના બાંધેલા પતંગોની માંગ પણ વધી છે. બજારમાં ત્રણ કિલોના વજનનો મોટો ફિરકો પણ આવ્યો છે. તો નાના બાળકો માટે અવનવી પ્રિન્ટવાળા કાર્ટૂનવાળા પતંગો અને ખાસ કરીને ફિશિંગ પતંગ આવ્યા છે કે જેનાથી બાળકોના હાથમાં ચીરા ના પડે. ભુજના પતંગના જાણીતા વેપારી પરેશભાઈ ઠક્કરે chanchal news સાથે વાત કરી હતી.
પરેશભાઈ પતંગવાળા. છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે પતંગના ધંધાથી સંકળાયેલા છીએ. આ વખતે જો મકર સંક્રાંતિની આપણે જો વાત કરતા હોઈએ તો ગ્રાહકી સારી છે, હજી પણ નીકળશે. બીજી કે આ વખતે બરેલીના માલની પણ શોર્ટેજ છે, કેમ કે ત્યાં ધુમ્મસ, વરસાદના કારણે કોઈ પણ જાતનો માલ બનતો નથી. ભાવ વધારાની જો આપણે વાત કરતા હોઈએ તો કોઈ પણ જાતનો ભાવ વધારો છે નહીં. દોરાની અંદર આપણે વાત કરીએ તો ગ્લાઇન્ડર, તેજ કમાન્ડર, લાલ કિલા સારી એવી ચાલતી હોય છે. બીજી આપણે જો પતંગની વાત કરીએ તો ચીલ, અઢી હેવી કાર્ડ, ખંભાતી પતંગ એનો ચલણ વધારે છે. છોકરાઓની અંદર જો વાત કરીએ તો સુપર પ્રિન્ટ, બેન્ટેન, છોટા ભીમ એની અંદર ડિમાન્ડ હોય છે. પછી પુપેડા, બિંગલ, ટોપીઓ એ પણ સારી એવી સ્ટેશનરીમાં ચાલતી હોય છે. આપણે વાત કરીએ પતંગની તો બે રૂપિયાથી ચાલુ થાય છે અને વીસ રૂપિયા સુધી પતંગ આવતા હોય છે. ફિરકીની જો આપણે વાત કરીએ તો દસ રૂપિયાથી ફિરકી ચાલુ થતી હોય છે ને બારસો પંદરસો રૂપિયા સુધી ફિરકીઓ આવતી હોય છે.